હિન્દુ ધર્મમાં ભગવાન શિવને સૌથી શક્તિશાળી દેવતા માનવામાં આવે છે. ત્રિદેવતાઓમાંના એક ભગવાન શિવ, જે દુષ્ટ શક્તિઓનો નાશ કરવા માટે જાણીતા છે. ભગવાન શિવ એ મૃત્યુ સંબંધિત તત્વોના રક્ષક છે, જેથી તેમની સાચા મનથી કરેલી ભક્તિ અને મંત્ર જાપ ભય અને ડરમાંથી મુક્તિ અપાવે છે. તો શ્રાવણ માસમાં કયા મહામંત્રોથી મહાદેવને રીઝવીશું, જાણીશું આજની ખાસ વાતમાં. માહિતી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જટાટવી ગલજવલ પ્રવાહ પાવિતસ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમડ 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 નિનાડમડ ડમરવયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવ શિવ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. આજે હું તમને જણાવીશ મહાકાલના મહામંત્ર. કેમ કે શ્રાવણ માસ છે, શિવજીનો માસ છે, પવિત્ર માસ છે અને મહામંત્રની હું તમને આજે જાણકારી આપીશ. કેમ કે શિવજીની આરાધના કરવાની દરેક ભક્તોને અપેક્ષા હોય કે હું કંઈક વિશેષ મંત્ર કરું, વિશેષ ઉપાય કરું, અભિષેક કરું, વિશેષ ભજન કીર્તન કરું. પણ હું શ્રાવણ માસમાં મહત્વની વસ્તુઓને લઈને કાર્યક્રમના માધ્યમથી તમારા સુધી પહોંચાડવાનું કાર્ય પણ કરતો હતો. તો મહાકાલનો મહામંત્ર, ભગવાન શિવજીને બાર જ્યોતિર્લિંગમાં એક જ્યોતિર્લિંગ એવું છે કે જેને જે જ્યોતિર્લિંગને મહાકાલ કહેવામાં આવે છે. પણ આ મહાકાલનું જે જ્યોતિર્લિંગ છે જે દક્ષિણ દક્ષિણમુખી છે, દક્ષિણ બાજુ છે. અને આપણે બહુ બધા જાણીએ છીએ કે દક્ષિણ દિશા એટલે યમરાજની દિશા છે અને આ જ્યોતિર્લિંગ યમરાજની દિશા બાજુ છે. એટલે આ જ્યોતિર્લિંગને નું નામ છે મહાકાલ, જે ક્યાં આવ્યું? ઉજ્જૈન, અવંતિકા નગરી. અવંતિકા નગરી એટલે આજના સમયમાં જેને આપણે ઉજ્જૈન કહીએ છીએ, એનું સંસ્કૃતમાં નામ છે અવંતિકા નગરી. અને અવંતિકા નગરીમાં દેવ છે Mahadev, જેનું નામ છે મહાકાલ, જે નગરીના રાજા છે. એ નગરીના દેવી એવું કહેવાય છે હરસિદ્ધિ માતા છે ત્યાં. અને સાથે સાથે એ નગરની રક્ષા કરે છે ભૈરવનાથ, કાલ ભૈરવ, જે અવંતિકા નગરીની રક્ષા કરે છે. એવું કહેવાય છે કે અવંતિકા નગરીમાં બિરાજમાન જે રાજા છે એ મહાકાલ છે. અને મહાકાલનો મહામંત્ર આજે હું તમને જણાવવાનો છું. જેમ મહાકાલ સ્તોત્રનો એક મંત્ર આપીશ, અને એક તમને અઘોર મંત્રની જાણકારી આપીશ. એવું કહેવાય છે કે શિવજીને મહાકાલ કહેવામાં આવે છે. અહીંયા અકાલ મોત વો મરે જો કર્મ કરે ચાંડાલ કા, કાલ ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. અકાલ મોત વો મરે જો કર્મ કરે ચાંડાલ કા. જે વ્યક્તિ ખરાબ કામ કરતા હોય એનું અકાલ મૃત્યુ થતું હોય છે, પણ કાલ ઉસકા ક્યા કરે જો ભક્તો હો મહાકાલના. જે વ્યક્તિ ભગવાનનો પરમ ભક્ત હોય, મહાકાલનો ભક્ત હોય, શિવજી એના શરીરમાં રોમ રોમમાં શિવ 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 એના શરીરમાં હોય અને પરમ શિવનો ઉપાસક હોય, તો કાલ ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. મહાકાલનો જે ભક્ત હોય, શિવજીનો પરમ ભક્ત હોય, તો કાલ પણ એનું કંઈ બગાડી શકતો નથી. કાલ એટલે યમરાજ પણ કહેવાય અને કાલ એટલે સમયચક્ર પણ કહેવાય. તો મહાકાલના ભક્તને ખરાબ સમય પણ એનો બગાડી શકતો નથી, કેમ કે મહાકાલની કૃપા છે. કેમ કે ગ્રહોની પણ ઉપર Mahadev છે. ગ્રહોને જેને વરદાન પ્રદાન કર્યા છે એ Bholenath છે. શનિદેવના પણ ગુરુ છે અને નવે નવ ગ્રહો જેની આરાધના કરે છે એ Mahadev છે. તો અહીંયા જે ભક્ત મહાદેવની ઉપાસના કરતા હોય એને એનું યમરાજ પણ એનું કંઈ બગાડી શકતા નથી. કેમ કે કાલ એટલે યમરાજ અને કાલના પણ જે કાલ છે, કાલના પણ જે કાલ છે એને મહાકાલ કહેવામાં આવે છે. તો મહાકાલના જે મહામંત્ર જે હું તમને આજે જણાવીશ, પણ એક નહીં પણ બે મંત્ર, બે વસ્તુ જણાવીશ તમને, અને એનાથી શું ફાયદો થાય છે. તો મહાકાલનો આ જે મંત્ર છે એ આયુ એટલે આયુષ્યની વૃદ્ધિ, અલ્પ આયુષ્ય હોય તો એને એની જીવનના વિઘ્નને દૂર કરવા માટે, સંકટોમાંથી મુક્તિ, ભય જેને બહુ ડર લાગતો હોય, ભય લાગતો હોય તો એવા ભયમાંથી મુક્તિ, રોગમાંથી મુક્તિ પ્રદાન કરે છે આ મહાકાલનો મહામંત્ર. હવે રહી વાત કે આ જ્યારે મંત્ર તમે જપ કરતા હોવ તો તમારે શું કરવાનું? નિત્ય શિવજીની સામે બેસીને સ્નાન કરી, પવિત્ર વસ્ત્ર ધારણ કરી, દીવો પ્રજ્વલિત કરી, શિવજીની પૂજન કરી અને ત્યાર પછી શિવજીની સામે આ મહામંત્રનું નિત્ય તમે એક એક માલા કરી શકો છો. હવે મંત્ર કયો છે એ પણ તમને લખાવી દઉં, પછી બીજો મંત્રની પણ આપણે વાત કરીએ, પણ પહેલો મંત્ર મહાકાલનો આ મહામંત્ર લખી લેજો. ઓમ મહાકાલ મહાકાય મહાકાલ જગતપતે મહાકાલ મહાયોગિન મહાકાલ નમોસ્તુતે. આ હતો.
ફરીથી લખી દેજો એક વખત, બે વખત મંત્ર બોલીશ, કેમ કે તમામ દર્શકોનું ધ્યાન રાખીને જ અમે આ કાર્યક્રમ કરીએ છીએ કે લખવા બેસે કે શાસ્ત્રીજી મંત્ર ગયો રહી ગયો, પણ હું બે બે વખત એટલે બોલીશ કેમ કે તમને જ્યાં સુધી લખાઈ ના જાય ત્યાં સુધી અમે કાર્યક્રમ આગળ નહીં ચાલે. કેમ કે દરેક વ્યક્તિને કાર્યક્રમની સમજણ પડે પણ મંત્રની પણ સમજણ હોવી જોઈએ. લખી લો. ઓમ મહાકાલ મહાકાય મહાકાલ જગતપતે મહાકાલ મહાયોગિન મહાકાલ નમોસ્તુતે. હવે આનાથી આગળ બીજો મારે મંત્ર વાત કરવાની છે. બીજો મંત્ર જે છે એ તો આખી વસ્તુ જ આખી અલગ છે અને તે મંત્ર છે શિવજીનો અઘોર મંત્ર. હવે જે વાત કરું છું અઘોર મંત્ર, આ મંત્ર તો દેવી દેવતાઓએ પણ આ મંત્રનું શરણ લીધું છે. જેમ આપણે કહીએ ને કે બ્રહ્માજીનું છેલ્લું શસ્ત્ર એટલે બ્રહ્માસ્ત્ર કહેવાય, વિષ્ણુ ભગવાનનું છેલ્લું શસ્ત્ર એટલે સુદર્શન કહેવાય, તેમ શિવજીનું છેલ્લું શસ્ત્ર જેને પાશુપતા શસ્ત્ર કહેવાય, તેમ આ મંત્ર પણ એ સમાન છે. જે મંત્રનું નામ છે અઘોર મંત્ર. અને અઘોર મંત્ર એવું કહેવાય છે કે જ્યારે વ્યક્તિના જીવનમાં બહુ જ બધા સંકટ આવી જાય, સંકટનો પહાડ જ્યારે એના ઉપર આવીને પડે, દુનિયામાં કોઈ વિકલ્પ ના હોય, કોઈ વ્યક્તિ તમને મદદ કરવા માટે તૈયાર ના હોય, ચારે બાજુથી રસ્તા બંધ થઈ ગયા હોય, છેલ્લામાં છેલ્લું માણસનું મૃત્યુ તુલ્ય સંકટ આવીને પડી જાય કે માણસને લઈ જાય કે ભાઈ હવે હું ખલાસ થઈ જઈશ કાં તો હવે હું પતી જઈશ, જ્યારે એવું લાગે અને તે વખતે જ્યારે કોઈ સહારો ના હોય ત્યારે એ વખતે અઘોર મંત્રનો જપ કરવાનું ચાલુ કરજો. અને આ અઘોર મંત્ર જે છે એ મંત્રનું પ્રમાણ શાસ્ત્રમાં છે. હું જે વાત કરીશ એ પ્રમાણસરની કરીશ. હા, મંત્ર જપ કરવા ન કરવા એ વ્યક્તિગત મામલો છે, પણ અઘોર મંત્રનું જે મહત્વ મેં જાણ્યું છે, મહેશાના પરો દેવો મહિમ્નોના પરાસ્તુતિ અઘોરાના પરો મંત્રોના સ્થિત ગુરુ પરમ. શિવજીનો સૌથી ચમત્કારી અને છેલ્લું શસ્ત્ર, છેલ્લો મંત્ર, મહામંત્ર કહીએ તો એને અઘોર મંત્ર કહેવામાં આવે છે. અને આ મંત્રથી ગમે તેવી મુશ્કેલી હોય, ગમે તેવી પ્રોબ્લેમ હોય, ગમે તેવી દુઃખ હોય, પણ એનો રસ્તો નીકળે છે આ અઘોર મંત્રથી. અને જેનું પ્રમાણ શિવ મહિમના સ્તોત્રમાં પણ એનું આપેલું છે. તો અઘોર મંત્ર જે છે એ અઘોર મંત્ર દેવતાઓને પણ જ્યારે જ્યારે તકલીફ આવે, મુસીબત આવે, ત્યારે આ મહાદેવજીનો આ મહામંત્રની શરૂઆત કરતા હોય છે. હવે અઘોર મંત્ર જે છે એ તમે ખાસ લખી લેજો, કેમ કે અઘોર મંત્ર જેનું વેદમાં પણ એનું મહત્ત્વ છે, અષ્ટાધ્યાય રુદ્રીમાં પણ એનો મંત્ર આપેલો છે. છેલ્લે સ્વસ્તિ વાચન જે આવે છે, આઠ અધ્યાય જ્યારે પૂર્ણ થાય ત્યારે અઘોર મંત્ર પણ ત્યાં શિવજીને પ્રાર્થના સ્વરૂપે બોલવામાં આવે છે. તો અઘોર મંત્ર લખી લો. ઓમ અઘોરેભ્યો ધઘોરેભ્યો ઘોર ઘોર તરેભ્યઃ સર્વેભ્યઃ સર્વ સર્વેભ્યો નમસ્તે અસ્તુ રુદ્ર રૂપેભ્યઃ. આ મંત્ર છે. અઘોરેભ્ય તઘોરેભ્ય ઘોર ઘોર તરેભ્યઃ સર્વેભ્ય સર્વ સર્વેભ્ય નમસ્તે અસ્તુ રુદ્ર રૂપેભ્યઃ. તમામ દર્શકોને ફરીથી લખાવું છું. અઘોર મંત્ર નોટને પેન હાથમાં હોય તો લખી લો. અઘોર મંત્ર, કેમ કે આ મંત્ર તમને ક્યાંય જોવા નહીં મળે. ઓમ અઘોરેભ્યો ધઘોરેભ્યો ઘોર ઘોર તરે ઘોર ઘોર રેભ્યઃ સર્વેભ્ય સર્વ સર્વેભ્યો નમસ્તે અસ્તુ રુદ્ર રૂપેભ્યઃ. આ છે. તો આજે ભગવાન શિવજીની કૃપા મેળવવા માટે એક નહીં પણ બે મંત્ર અને મહામંત્ર બંને મેં તમને આપ્યા છે. અને જ્યારે તકલીફ આવે ને ત્યારે આ દુનિયામાં આપણે પણ જાણીએ છીએ કે તે દરમિયાન કોઈ કોઈનું કોઈ નથી. એકલાએ જ વ્યક્તિએ દુઃખ આવે ને તો એકલાએ જ એનો સામનો કરવાનો હોય છે. અને ઘણી વખત જ્યારે માણસ હારી જાય ને ત્યારે અઘોર મંત્રથી એક અલગ ઉર્જા ઉત્પન્ન થાય છે, એક અલગ તાકાત ઉત્પન્ન થાય છે, મન એકદમ એનું સ્ટ્રોંગ બને છે, ભયમાંથી મુક્તિ મળે છે. અને જ્યારે માણસ ભયમાંથી નીડર બની જાય, ભય જ્યારે નીકળી જાય ને તો એ વ્યક્તિને હરાવો બહુ અઘરો થઈ જાય છે, જેનામાંથી ભય જ નીકળી જાય. તો આ મંત્રથી એક નહીં પણ અનેક ફાયદા છે અને તે મહામંત્રની આજે મેં તમને જાણકારી આપી છે. આગળ પણ શ્રાવણ માસની અંદર હું તમને આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું આપતો રહીશ. પરંતુ Bhakti Sandesh કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં દર્શક મિત્રો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.